સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે જઈ રહ્યા છે આપણે મોગલ ધામ કબરાઉ. તો ત્યાં આગળ જઈ અને માં મોગલ માના દર્શન કરીશું. તો ચલો, વિડીયોની અંદર બન્યા રહેજો. હવે આપણે જઈ રહ્યા છે મોગલ ધામ. આય શ્રી મણિધર માં મોગલ માં વડવાળી મોગલ ધામ કબરાઉ. આપણે જઈ રહ્યા છે ત્યાં. ત્યાં આગળ જઈને તમને દર્શન કરાવીશું. તો ચલો, કબરાવ મોગલ ધામ મોગલ માના મંદિરે આપણે પહોંચી ગયા છે. આ બહારનો નજારો છે આજુબાજુનો, બરાબર. આ બહારનો નજારો છે, અહીંયાથી ખાલી જોઈ લો, બરાબર. બાકીનો અંદર જઈને જોવા છે. આ જોઈ રહ્યા તે અંદરનો નજારો છે, બરાબર. મંદિરની અંદર ફોન લઈ જવા દેશે, નથી લઈ જવા દેતા, એ કઈ ખબર નથી. અમારે અશોકભાઈ ત્યાં આગળ બ્લોગિંગ કરી રહ્યા છે અને આઈનો ખાલી નજારો તમે જોવો, બહુ મસ્ત નજારો છે. પબ્લિક પણ એટલી બધી છે અહીંયા આગળ. આપણે અંદર જઈને વિડીયો બનાવવો છે, પણ આપણે નહીં બનાવી શકીએ, કારણ કે ત્યાં આગળ લખેલું છે કે બાપુશ્રીનો આદેશ, મંદિરમાં વિડીયો કે ફોટોગ્રાફી કરનારને આંખોમાં તકલીફ થાય છે. એટલે આપણે અંદર જઈને તો વિડીયો બનાવવાનો થતો નથી, કારણ કે અંદર કોઈને બનાવવા પણ નથી દેતા. તો આપણે અહીંયા ઉભા રહી અને જે કાંઈ વિડીયોનું શૂટિંગ થાય રહ્યું છે જોઈ લો. બાકી અંદર જઈને તો કાંઈ થાય એમ નથી. મોગલધામ કબરાઉ નો ખાલી બહારથી નજારો જોઈ લો. અત્યારે વાદળછાયું વાતાવરણ છે એટલે કેવો સરસ મજાનો નજારો છે, બરાબર. આખું ગ્રાઉન્ડ પડ્યું છે. પેલું અહીંયા આગળ ભાઈઓ અને બહેનો માટે સંડાસ બાથરૂમની વ્યવસ્થા છે અને સારી એવી વ્યવસ્થા છે, બરાબર. બાકી તમે જોઈ લો બેકગ્રાઉન્ડ અને વાતાવરણ બહુ આજનું બહુ મસ્ત વાતાવરણ છે. જુઓ તમે, સરસ મજાનું વાતાવરણ છે. આપણને તો બહુ ગમે આવું વાતાવરણ. એમાં આવી ખજૂરીઓ ને આવું ઉપર વાતાવરણ હોય ને, બહુ સારું એવું વાતાવરણ લાગે, બરાબર. એટલે આપણને વાતાવરણમાં તો બહુ મજા આવે. આપણે જઈ રહ્યા છે માતાના મઠ બાઇક લઈને, બાઇક યાત્રા કહો તો પણ ચાલે. આપણે ફરતા ફરતા જઈ રહ્યા છે. કબરાઉ મોગલ ધામનું આ બેકગ્રાઉન્ડ ખાલી તમે જોઈ લો, બરાબર. મને સૌથી વધારે પસંદ આવતું હોય તો જે આ નાળિયેરી છે અને આજનું જે વાતાવરણ છે, બહુ સારું વાતાવરણ છે. આ પાર્કિંગ છે જે બાઇક યાત્રાળુઓ લઈને આવે છે. તમે જોઈ લો, સરસ મજાનું વાતાવરણ છે, એકદમ નેચરલ કહી શકાય, કુદરતી વાતાવરણ બહુ સારું, બરાબર. તમે જોઈ લો, આપણને તો બહુ પસંદ આવે આ વાતાવરણ.
આ બધો નજારો બહારનો જ છે, અંદરનું શૂટિંગ થોડું આપણે કર્યું છે અને મંદિરની અંદર તો શૂટિંગ નથી જ કરવા દેતા. અહીંયા આપણે તો માતાજીના દર્શન કરીને આપણે બહાર આવી ગયા, હા, કારણ કે અંદર તો વિડીયો શૂટિંગ અને ફોટોની મનાઈ છે. તો આ તમે બેકગ્રાઉન્ડની અંદર જોઈ રહ્યા છો કે ચારે બાજુ તમને ફોટા જોવા મળશે નાના ભૂલકાઓના, કારણ કે એ બધા માનતાઓ માનેલા હોય ને એમને સંતાન પ્રાપ્તિ થઈ હોય એટલે એ લોકોએ માનતા રાખેલી હોય કે અમે ફોટો અહીંયા આવી અને લગાવીશું, તો લગાવી દેશે. અને આ જે તમે જોઈ રહ્યા છો એ ભોજનાલય માટે એટલે જમણવાર માટે અને આરામ કરવા માટે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે ઘણા લોકો આરામ કરી રહ્યા છે અને બજાર છે, પણ બજાર તરફ અમારે નથી જવાનું. તો આજના વિડીયોમાં આટલું, ફરી મળીશું નવા વિડીયોની સાથે. તો બીજા પણ વિડીયો આપણા મા આશાપુરાના મંદિર જઈ રહ્યા છે, એના તમને વિડીયો આવતા રહેશે, બરાબર. બાકી આ બધું જોઈ લો, બરાબર. સરસ મજાનું ત્યાં અંદર મંદિર છે, આપણે અંદર નથી ગયા. તો આજના વિડીયોમાં આટલું, ફરી મળીશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપણા બીજા વિડીયો જોતા રહો. જય માતાજી.